નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો India Plus News. સમાચારમાં વાત કરીએ તો વડોદરાના સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પોલીસે જાણે કે છૂટ આપી હોય તેમ બુટલેગરો ઇંગ્લિશ દારૂના વેચાણમાં સક્રિય થયા છે.
વડોદરામાં સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જોઈએ તેટલો ઇંગ્લિશ દારૂ હાલમાં પણ મળે છે, જે તમે કેમેરામાં કેદ થયેલા વિડીયોમાં જોઈ શકો છો. નવા આવેલા પોલીસ કમિશનર દ્વારા પ્રશંસનીય કામગીરી તો થાય છે, પરંતુ સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તો જાણે કે પોલીસે જ છૂટ આપી હોય તેમ બુટલેગરો ઇંગ્લિશ દારૂના વેચાણમાં સક્રિય થયા છે. સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં વહીવટદાર દીપકના રાજમાં ઇંગ્લિશ દારૂના બુટલેગરોની લીલા લહેર જોવા મળી રહી છે. ઇન્ડિયા પ્લસ ન્યૂઝના સ્ટિંગ ઓપરેશન વિડીયોમાં તમે જોઈ શકો છો કે કોઈ દુકાનમાં વેચાણ થતું હોય તેમ પાર્સલની જેમ ઇંગ્લિશ દારૂનું વેચાણ બુટલેગર કાળી દ્વારા થઈ રહ્યું છે. ઇંગ્લિશ દારૂના વેચાણમાં નાના નાના બાળકોને પણ સક્રિય રાખવામાં આવ્યા છે. વિડીયોમાં તમે સ્પષ્ટપણે જોઈ શકો છો કે નાના નાના બાળકો રેલવેની હદમાં આજુબાજુમાં છુપાવેલું ઇંગ્લિશ દારૂ લાવીને બુટલેગરોને આપે છે અને પછી વેચાણ થાય છે. આપને જણાવી દઉં કે નાના બાળકો દારૂ લેવા આવનાર પાસેથી રૂપિયા પણ લે છે અને દારૂ પણ આપી રહ્યા છે. લોકો ટુ વ્હીલર અને રિક્ષાઓ લઈને દારૂ લેવા માટે આવે છે અને મજૂર વર્ગ પોતાના આખા દિવસની કમાણી આવા દારૂના વ્યસનમાં વાપરી નાખે છે. પંડ્યા બ્રિજ નીચે જ બુલેટ ટ્રેનનું કામ ચાલુ છે, ત્યારે જો કોઈ મજૂર વર્ગ દારૂ લેવા આવે અને કોઈ અજુગતું બનાવ બને કે રેલવે પાટા પર ટ્રેન સાથે અકસ્માત સર્જાય અથવા તો દારૂ પીને કામ કરતા કોઈ મોટો અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ, તે ખૂબ મોટો સવાલ છે. સયાજીગંજ પોલીસ સ્ટેશનમાંથી બદલી થયેલા પરંતુ મલાઈ ખાવાના ચક્કરમાં છૂટા નહીં થયેલા દીપક જેવા વહીવટદારના રાજમાં કાળી જેવા બુટલેગરો નાના નાના બાળકોને ભણાવવાને બદલે ઇંગ્લિશ દારૂમાં સક્રિય કરી રહ્યા છે. તમે કેમેરામાં કેદ થયેલા વિડીયોમાં સ્પષ્ટપણે જોઈ શકો છો કે મહિલા બુટલેગર બિંદાસ ખાટલા પર બેસીને દારૂનું વેચાણ કરી રહી છે. મહિલા બુટલેગર ખાટલામાં બેસીને ઇંગ્લિશ દારૂના ક્વાર્ટર વેચી રહી છે અને બીજી બાજુ પાડી પર બેસેલો યુવક રૂપિયાની લેણદેણ કરે છે અને અંદર રેલવેમાં ઉભેલો યુવક ઇંગ્લિશ દારૂ લાવીને આપે છે. મોટી માત્રામાં ઇંગ્લિશ દારૂ રેલવે હદમાં સંતાડે છે. જ્યારે જરૂર પડે ત્યારે રેલવે હદમાંથી લઈ આવે છે. જરૂર પડે તેટલો દારૂ આજુબાજુના ઝાડી ઝાંખરામાંથી સંતાડી રાખે છે.
ઇંગ્લિશ દારૂના કોટરિયા રેલવેમાં લાવવામાં આવે છે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. હાલ વડોદરામાં કોઈ જગ્યાએ દારૂ નથી મળી રહ્યો, પરંતુ સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં તો જોઈએ તેટલો દારૂ મળી રહ્યો છે. આખરે કોના આશીર્વાદથી, તે સવાલ છે. સૂત્રો દ્વારા જાણ થઈ છે કે પંડ્યા બ્રિજના બંને છેડા ઉપર ટુ વ્હીલર ગાડીઓમાં ઇંગ્લિશ દારૂનું વેચાણ થાય છે. કોના આશીર્વાદથી? આપને જણાવવા માંગીશ કે હાલ થોડા મહિના અગાઉ જ યુનિવર્સિટીના બોયઝ હોસ્ટેલમાં દારૂની મહેફિલ પકડાઈ હતી, જેમાં વિદ્યાર્થીઓ પકડાયા હતા. પછી દારૂબંધી કરાવી અને ફરી ઇંગ્લિશ દારૂનું વેચાણ સક્રિય થઈ ગયું. કોના પ્રતાપે? સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બુલેટ ટ્રેનનું મોટા પાયે કામ ચાલી રહ્યું છે અને આવા સમયે જો ઇંગ્લિશ દારૂ પીને કોઈ મોટો અકસ્માત સર્જાશે તો જવાબદાર કોણ? વહીવટદાર દીપકના રાજમાં ઇંગ્લિશ દારૂ આટલો વેચાય છે તો દેશી દારૂ તો કેટલો વેચાતો હશે, તમે અંદાજ લગાવી શકો છો. બુટલેગર કાઢીને કોઈ પોલીસનો ડર ન હોય તેમ લાગી રહ્યું છે. જો સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લઠ્ઠાકાંડ સર્જાશે તો તેનો જિમ્મેદાર કોણ? વડોદરા ઝોન LCB, PCB, DCB, SOG અને સ્ટેટ મોનિટરિંગ સેલને આ કાળીના દારૂના કાળા સામ્રાજ્ય વિશે ખબર નથી કે શું? કે પછી આંખ આડા કાન કરીને "તેરી ભી ચૂપ ઓર મેરી ભી ચૂપ" જેવી કોઈ નીતિ અપનાવી લેવામાં આવી છે? તો હવે જોવાનું એ રહ્યું કે બુટલેગર કાળીના કાળા સામ્રાજ્યને પોલીસ છાવરે છે કે પછી હંમેશા માટે બંધ કરાવે છે, તે તો હવે આવનાર સમય જ બતાવશે. તો જોતા રહો ટૂંક સમયમાં સયાજીગંજ પોલીસ સ્ટેશન હદ વિસ્તારના વધુ દેશી અને વિદેશી દારૂના અડ્ડાઓ વિશે. Reporter Dhavalsinh Solanki, India Plus News, Vadodara.